શહેરના નાગરવાડામાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યા બાદ વડોદરા કોર્પોરેશન દ્વારા રસ્તામાં આવતા અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે સતત ચોથા દિવસે નવાપુરા મહેબૂબપુરામાં રસ્તા ઉપરના ગેરકાયદે દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખા પહોંચી હતી. તે દરમિયાન સ્થાનિક લોકો અને દબાણ શાખાની ટીમ વચ્ચે મારામારી અને ઘર્ષણ થયું હતું. દેકારા પડકારા વચ્ચે લારીઓ બચાવવા સ્થાનિક લોકો અને દબાણ શાખા વચ્ચે મારામારી થતાં દોડધામ મચી ગઈ હતી. પરિસ્થિતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. આ ઘટનાને પગલે વિસ્તારમાં ઉત્તેજના સાથે સન્નાટો છવાઈ ગયો હતો. વડોદરા કોર્પોરેશન દ્વારા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા બાદ દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રથમ દિવસે સંવેદનશીલ મચ્છીપીઠ, સલાટવાડા, નાગરવાડા, સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા, તે બાદ ન્યાય મંદિર, દૂધવાડા મોહલ્લો, પથ્થરગેટ સહિતના વિસ્તારમાં રસ્તા ઉપર ગેરકાયદે ઊભી રહેતી લારીઓના દબાણો તેમજ કાચા પાકા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે બાદ આજે ચોથા દિવસે પાલિકાની દબાણ શાખા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નવાપુરા મહેબૂબપુરા ખાતે પહોંચી હતી. પોલીસ બંદોબસ્ત સાથે નવાપુરા મહેબૂબપુરામાં પહોંચેલી દબાણ શાખાની ટીમ દ્વારા રોડ ઉપર લારીઓ જપ્ત કરવાની શરૂઆત કરતાની સાથે જ સ્થાનિક લોકોના ટોળા અને લારીઓના માલિકોના ટોળા ઘસી આવ્યા હતા અને પોતાની લારીઓ જપ્ત કરવા બચાવવા માટે દબાણ શાખાની ટીમ સાથે ઘર્ષણમાં ઉતરી પડી હતી અને દબાણ શાખાના કર્મચારીઓ સાથે મારામારી શરૂ કરી દીધી હતી. લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર આવી જતા દબાણ શાખાની ટીમ દ્વારા વધુ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. નવાપુરા મહેબૂબપુરામાં પરિસ્થિતિ વણસે તે પહેલા ઉચ્ચ પોલીસ અધિકારીઓ જેસીપી મનોજ નીનામા, ડીસીપી લીના પાટીલ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. પોલીસ કાફલો સ્થળ ઉપર પહોંચતા જ ઘર્ષણમાં ઉતરેલા સ્થાનિક લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને નવાપુરા મહેબૂબપુરામાં સન્નાટો છવાઈ ગયો હતો.
છેલ્લા 3 દિવસથી વડોદરા મહાનગરપાલિકા તરફથી દબાણ હટાવો અંગેની જે કામગીરી ચાલી રહી છે યુદ્ધના ધોરણે, એની મદદમાં પોલીસ ટીમોને ઓલરેડી ફાળવી દેવામાં આવી છે. આજે આ મોગલવાડા ખાતે દબાણ હટાવવા બાબતે કોઈ લારી અથવા કોઈ ગલ્લાને ઉપાડીને એમની વાહનમાં નાખવા બાબતે ઘર્ષણ થયેલું લોકો સાથે, સ્થાનિક રહેવાસીઓએ વિરોધ કરેલો અને એ લારી પાછી લઈ જવાની કંઈ વાતમાં ટોળું થઈ ગયેલું, પણ પૂરતો સ્ટાફ આવી જવાના લીધે કોઈ કાયદો વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ જો કોર્પોરેશનની ફરજમાં રૂકાવટ કરવામાં આવી હોય તો અમે એના વિશે કોર્પોરેશનની ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરશું અને એની સાથે જેટલા લોકો જો વિરોધમાં કે સંડોવાયેલા જણાઈ આવશે એ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કડક કાર્યવાહી કરવામાં આવશે.
ના, ઈજા અને એવી કોઈ બાબત નથી, પણ મારે અત્યારે કોર્પોરેશન અધિકારી જે ઇન્ચાર્જ છે એમની સાથે વાત થઈ તો કોઈ ઇન્સ્પેક્ટર છે એમના જે અહીંયા ઇન્ચાર્જ હતા, તો એમની સાથે આ લોકોએ આ લારી છોડાવવા માટે ઝપાઝપી કરી અને લારી છોડાવવાની કોશિશ કરેલી. લારી પોલીસનું ઇન્ટરફિયર હતું, પોલીસની હાજરી હતી, એટલે એમાં એ સફળતા મળી નથી અને દબાણવાળી જે વસ્તુ હતી એ કોર્પોરેશને હસ્તગત કરીને એમની ગાડીમાં લઈ ગયા છે. પરંતુ આગળ એ લોકોને જાણ કરી છે કે તમે આ બાબતે તમારે જો ફરજમાં રૂકાવટ અંગેની ફરિયાદ આપવી હોય તો તમે તાત્કાલિક નવાપુરા પોલીસને આવો, એટલે આપણે એ ફરિયાદ લઈને કાયદેસરની કાર્યવાહી કરીએ. બાકી અત્યારે દરેક જે ટીમો શહેરમાં કામ કરી રહી છે એની સાથે આપણે એડવાન્સમાં પ્લાનિંગ કરી અને પોલીસ એસઆરપીની જે ટીમો છે એ એરિયા વાઇઝ આગલા દિવસે અમે એમને મોકલી આપીએ છીએ અને આ લોકો સમયસર કામગીરી કરે, એમાં કોઈ રૂકાવટ ના આવે એ બાબતે આપણે તકેદારી રાખીએ છીએ. પણ જ્યારે જ્યારે આવો વિસ્તારમાં ટોળાશાહી થાય ત્યારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.